ગુજરાત સરકાર સામે મોરચો. ગ્રાન્ટેડ શાળાના શિક્ષકોએ મતદાન કરી પોતાની માંગણીઓ સરકાર સમક્ષ મૂકી. જો ગુજરાત સરકાર દ્વારા શિક્ષકોની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો 9 તારીખે ગાંધીનગરમાં ઉગ્ર આંદોલન. આજરોજ આદર્શ પ્રાથમિક શાળા ડીસા ખાતે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત તથા રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના અનુસંધાને બનાસકાંઠા ગ્રાન્ટેડ પ્રાથમિક શિક્ષકો દ્વારા 6 માર્ચ બુધવારના દિવસે તમામ કર્મચારીઓની પડતર પ્રશ્નોની માંગ સાથે મતપત્રમાં પડતર પ્રશ્નો ટીક કરી મતદાન કરેલ છે. આ તમામ મતપત્રો સરકારશ્રીના રજિસ્ટ્રારી શાખામાં મોકલવામાં આવશે અને તમામ કર્મચારીઓની ઉગ્ર માંગ છે કે ગ્રાન્ટેડ પ્રાથમિક શિક્ષકોને પણ અન્ય પ્રાથમિક શિક્ષકોની જેમ પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ 4200 ગ્રેડ પે સાથે ચૂકવો. જો મારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો 9 માર્ચ શનિવારના દિવસે ગાંધીનગર ખાતે મહાપંચાયતમાં અમે અમારો પ્રશ્નનો અવાજ ઉઠાવીશું. બનાસકાંઠા ગ્રાન્ટેડ પ્રાથમિક શિક્ષકો 59માંથી 59 100% મતદાન કરેલ છે. આ વખતે ગ્રાન્ટેડ શિક્ષકો દ્વારા એક નવતર પ્રયોગ કરીને પોતાની માંગણીઓ સરકાર સમક્ષ મૂકવાની તૈયારીઓ બતાવી છે. મતદાન સ્વરૂપે બેલેટ પેપર દ્વારા પોતાની માંગણીઓ ઉપર નિશાન બનાવીને સરકાર સુધી મોકલાવવા મતદાન કરવામાં આવ્યું હતું.